નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગોવિંદ ગુરુ લીમડીના નવીન રોડનુ ખાતમુહૂર્ત સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું. દાહોદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગોવિંદ ગુરુ લીમડીથી ચાકલિયા ચોકડીના 27 કિલોમીટરના નવીન રોડનુ ખાતમુહૂર્ત સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું હતું. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું હતું કે સમાજની સેવા અને વિકાસ કરવો એ અમારો રાજધર્મ છે. ભાજપના ધારાસભ્ય તરીકે સતત લોકોની સેવા કરવાનું તેમજ જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું કામ સતત સરકારના સાથે સંકલન જાળવી કરી રહેલ છે. ધારાસભ્ય મહેશ ભુરિયાએ વિપક્ષો પર આકરા પ્રહારો કર્યા હતા તેમજ વિપક્ષો સતત પ્રજાને ગેરમાર્ગે દોરી જનતાનો વિકાસ અવરોધે છે તેમ કહ્યું હતું. ગુરુ ગોવિંદ લીમડી તાલુકાથી મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતો રાજ્ય ધોરીમાર્ગ છે તથા મુંબઈ દિલ્હી કોરિડોર રસ્તાને જોડતો માર્ગ છે. આ રસ્તો 15 જેટલા ગામોને જોડતો માર્ગ છે. આ રસ્તાની લંબાઈમાં મુનાવાણી પ્રાથમિક શાળાથી થાળા સુધી ડામર મજબૂતીકરણની કામગીરી, લીમડી ગામ તળ વિસ્તારમાં સીસી બ્લોકની કામગીરી, મુંડાએડા ગામમાં સીસી રોડની કામગીરી કરવામાં આવનાર છે. મુંડાએડાથી ચાકલિયા સુધી ડામર મજબૂતીકરણ, રિક્લેમેશન, આલ્ફાલ્ટ પેવમેન્ટ ટેકનોલોજીથી મજબૂતીકરણની કામગીરી કરવામાં આવનાર છે. આ માર્ગ બનવાથી વાહન વ્યવહાર વધુ સરળ બનનાર છે. સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે નવા ઝાલોદ ગુરુ ગોવિંદના વિકાસ માટે ધારાસભ્ય મહેશ ભુરિયાના હાથ મજબૂત કરવાના છે. વધુમાં કહ્યું હતું કે ધારાસભ્ય મહેશ ભુરિયા સતત લોકોની સેવા અને વિકાસ માટે પ્રયત્નશીલ છે. આજે 41 કરોડના કામની રકમ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા મંજૂર કરવામાં આવી છે. લોકોની સુખાકારી માટે કેન્દ્રની ભાજપ સરકાર સતત ચિંતા કરી તેને અનુરૂપ ચોક્કસ કામગીરી કરવામાં આવી રહેલ છે. ભાજપ વિકાસની હરણફાળ થકી તાલુકા અને જિલ્લામાં અનેક મોટા કામો કરી રહેલ છે, જેથી જનતાની સુખાકારી વધે. ભાજપ સતત લોકોની સુખાકારી માટે ઘરે ઘરે પહોંચી જનસુવિધા સાથે સરકારની સહાય પહોંચાડી રહેલ છે, જેથી જનતાની આર્થિક સુખાકારી વધે. ધારાસભ્ય મહેશ ભુરિયાએ 3000 કરોડ ઉપરાંતના કામોની ગ્રાન્ટ તાલુકામાં ફાળવેલ છે, તેમજ અનેક વિકાસના કામો વિશે વિસ્તૃત જાણકારી સાંસદ જસવંતસિંહ ભાભોરે આપી હતી. આજના પ્રોગ્રામમાં સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય મહેશ ભુરિયા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ સુમિત્રાબેન, કાર્યપાલક ઇજનેર હિમાનીબેન શાહ, જિલ્લા પંચાયત સભ્ય લલિત ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, સુનિલ હટીલા, નાયબ કાર્યપાલક ઇજનેર પલાસ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ સુરેશ ભાભોર, ઇજારદાર ધ્રુમિલ કન્સ્ટ્રક્શન કેયુર ગાંધી તેમજ સરપંચો, જિલ્લા પંચાયત સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહેલ હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.